સુરતમાં છેલ્લા ઘણા વર્ષોથી અસામાજિક તત્વોનો આતંક. છેલ્લા ઘણા વર્ષથી નૂતન વર્ષની શુભ શરૂઆત થાય એટલે કાપડ વણાટના કારખાનામાં બંધ થાય. સુરત શહેર અને જિલ્લાના વીવર્સ ફરીથી એક વખત દહેશતમાં આવી ગયા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી વેકેશન પૂરું થતાં જ વિવિધ ઉદ્યોગો પર અસામાજિક તત્વોની નજર પડી છે, જેના કારણે અનેક યુનિટોને બળજબરીથી બંધ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ અસામાજિક તત્વો પોતાનું વર્ચસ્વ અને ધાક જમાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કરી રહ્યા છે. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યાં સૌથી વધુ ઓરિસ્સાના કારીગરો કામ કરે છે, આ વિસ્તારમાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી રહી છે. હાલમાં સુરત સાયન ઓલપાડ રોડ પર આવેલી રાધે ઇન્ડસ્ટ્રીઝ, ભૂમિ ઇન્ડસ્ટ્રીઝ, એસએલ ઇન્ડસ્ટ્રીઝ સહિત 25-30 જેટલી યુનિટોને આ અસામાજિક તત્વોએ બાનમાં લીધી છે. આ તત્વોએ યુનિટોની બહાર પહોંચીને કામકાજ બંધ કરવા માટે સીધું દબાણ કર્યું. યુનિટની બહાર કેટલા સામાજિક તત્વો પહોંચી જાય છે અને યુનિટ બંધ કરવા માટે દબાણ કરે છે, તે તમામ દ્રશ્યો સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે કેદ થયા છે.
વંદે માતરમ. સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ, પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.